મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
ઓ કરજે બોલો તમે. હરો કરજે. સાંજે છોકરા બધું સાફ કરીને ખાયું છે અને કાલે હોય પણ શસ્ત્ર પૂજન રાખવાનું છે, એટલે માણસો હજી આયા નહીં પણ મીટિંગમાં બે હવા જેવો હાલ હોય પણ આવશે તો ખરા જ તો, કેમ કે આખા ગામનું છે એટલે ગામના બધા આવે પાછા, પણ ખાવાનો ટાઈમ છે એટલે ખાઈ ખાઈને આવશું પાછું. હવે વિહોમાં મારવા દઉં મને તો એકલા તાણ આવા જોડે જય લ્યા માર છે ચોય લ્યા. આ પહેલી વાર પેલા મરસું રોટલો ખાતા હોય તો અરે વાર છે ને આવે હટાડ્યા.
કશા કરો.
આયા ઓહો, બે જણા આયા છે કોણ? ત્યાં ના એ બેઠા વગર બગા ખાઈ ખાઈને હવે કંટાળ્યો બધો હોય. ઊંઘ આવતી હતી પણ બહુ હવે આવશી તો ખરા હતા તો. અરે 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 પેલા બધા જઈ ગયા.
એ તો હમણાં આવશી, હમણાં આવશી.
હા, ક્યાંની પાછી પાછી અડધી રાત ના આવશી?
એ તો અમન શી ખબર, અમે વરાશી બેઠા કોઈ
કાલ વહેલા બધું આ રાખવાનું પછી ક્યાં આવે?
અમન તો અમાર ભાઈ તકડી મિલ્યા.
હા તાર હા,
તો કે તો કશા કામ ફોન આવી કીધા એ કીધું એમ અમે આવતા રહ્યા.
એટલે એને હાજર હતા.
એ તો ચોક ગયા.
અલ્યા તમારે અત્યારે ના ખબર પડે આવી બધી.
અમે તો અમે ગામમાં આખો તો ઢઢણતા હોય, અમે તો ઉડે આવ્યા હોય તેમાં તમને પાડી હોય પાડી ગયા આવતા રહ્યા હોય.
એવું છે એમ? બરોબર. એ તો હવારે હવે
સવારે આપણે તૈયાર છો.
તૈયાર છો? શું તૈયાર છો? શાસ્ત્ર પૂજન છે, કોઈ હથિયાર હોય ને હથિયાર, એનું પૂજન કરવાનું હોય.
એમ
શું તૈયાર છો તમે? તો લડવા નહીં જવાનું વાત કરો છો?
તૈયાર જ છે. આખો દાડો ગામમાં ફરતા જ હોય છે.
અલ્યા ફરતા લડવા નહીં, આ તો પછી તૈયાર છો. જોઈએ ધક્કા સોળા જવાનું છે તમારે.
લે
ઓહો, આયા
ઓય, આયા આયા.
આયા આયા આયા.
આયા જો. ઓય ની લ્યો, કોઈ જાણકારી ઓય ની લ્યો.
હા ક્યાં ડો અવાજ આવ્યો તમે?
શું હતું?
અલ્યા આ પેલા રહ્યા ને આ પેલું ડોહલું રહ્યું ને એ બોલ બોલ કરો છો જેમ તેમ.
હોય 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 કેમ
હવે અમે તો કાલના છોકરા કેવો આ સસ્તા પુંજન નું અમને ખબર પડે કોઈ ના પડે તો અમે વળી અહીંયા પૂછા નથી વળી બોલો છે અમે.
અમે નહીં મોટા બેઠા, અમે શીખવાડશે તમને.
એટલે શીખવાડો તાર.
હવે આપણે શીખવાડવાનું હોય, છોકરાને જો ખબર હોય.
આ તો પેલો કે મુક લે કાલ કીધું આવી જાય વહેલા કીધું હવે આ તો કે આવી જાય કે આપણે કે વહેલા.
હોય. ના ના, થોડા વહેલા ઉઠજો ને બધું હમું હમું તો થઈ ગયું છે, પણ તો વહેલા આવજો ને શીખવા મળે તમને.
ઈ વળી ગયો હોય.
હા, તો મહારાજ આવશે અને તમારે કોઈ બી હથિયાર લાવો કે નહીં, શસ્ત્ર એમ કે આ કેવરાય તલવાર છે, કોઈ બી ભાલો છે, આ બધું લાવીને પછી તો કણા મેળવાનું.
એ કેવું હોય?
હવે મહારાજ પછી એની પૂજા કરશે.
અમારે ઘેર તો પડી છે.
હા, લાવજો કાલે,
એક પડી.
હવ જે હોય અત્યાર શું હોય.
પૂજા તો કરવી જ પડે. હા,
મારા કાકા કહેવાય વીરો લઈને આવતો રે તમારા ભાઈ.
આવો
તમે હોય તો
વાયકણ જ કેતા હવે રાત્રે મારે તો રહેવું.
કેટલી મીટિંગ હેડ છે હારી?
હા, મીટિંગ તો હશી રાત હેડ આવી રાત તો
મીટિંગ કેટલી કલાક હેડ છે હારી?
રાત મારવા જાવ છું. હવ હવ
આશરે શું વાત કરો છે?
તો
અમે કહે કા અમે રાતે મોડા સુધી ગમો ગમો ભમતા હોય છે.
તો તમે બેહો, તમે આપણે સા મેલવો છે.
એટલે કોણ બર્થડે છે ને કેક ખાવા નહીં જાવ?
જો
એટલે કોણ આપણો ભાઈબંધ
એવું હોય જવાનું થઈ એ આવ્યો કાળિયો આવ્યો.
જવાનું છે તારે? એમ કેવું કેક ખાવા દઉં?
જો કા અરે શું વાત કરો
કોઈ કર ફોન કેવું ને આપણે તાર સોને મને
યાર મારી મારી છોકરી એ તો કે કહીએ પેલી પેલી આપણી મોટી કુરકુર આવી અને આ તો સાઈ નહીં પાવી.
મોટી બધી લાવી છે.
શું વાત કર
પણ કેવું નહીં આપણે સોને મને જાય.
યાર આ ડોહને તો થઈ ગયા કોક બંધ કરું બરોબર આપણે હેડી
કોક તો રાખવું પડશે ને જમણવાર.
શું છે લે?
કાલે કોક જમણવાર રાખવો પડશે કોક.
બધું રાખવાનું છે.
આમ તો જમણવાર શું કરો, નાસ્તો હોય તો ઘણો.
આપણે બે અમો વાતો કરે છે, પણ છોકરા હતા ને કે શું ખર્ચા પર ખર્ચા પર મિલતા નથી.
હા,
શું છે તમારે?
અલે બે સોટી નો
અમે અમે થોડું કોફી આવો
શું કામ છે?
ઓને ભમરીઓ લાગી છે.
ભમરો નહીં પડતો ચોકન ઓહો, દુકાન નહીં
દુકાન આવો દુકાન
છોકરાજી પડી ખાવા
જાવ છે તારે ખાણા રાતના ચોક પડી કે નહીં ખાવા વધે ખાવા નહીં જાવ.
આવા સર તારે શું ખાવાનું રાખ્યું?
કાલ તો બધું રાખ્યું.
ફોન સર દેવો.
અમાર છોટિયા જો ભાડે છે હમણાં.
રોટીઓ તો રોડ ઉપર બાઈક લઈને ફરે તો હવારનો હોય.
હા, મારે ઓળશે હમણાં નવું બાઈક લાવ્યું છે તમને.
એ તમારા છોટિયાને છે ને આ ડોહલા ના પૂછવાનું હોય, અમને પૂછવું પડે તો ખબર હોય.
હા,
આ ભમરા ઓર બધી ખબર છે આ તો તને.
હોય છોટિયો તો આમ જાતો તો
જો હતો તાણ
હા,
પેલું પેલું આ આવવાનો
અમે બોલા હા
ચોકન કરો બર્થડે
બર્થડે હે કાકા અમાર ભાઈબંધ નો બર્થડે છે, બર્થડે
અલ્યા
એમ હોય.
પેલો બર્થડે છે ને બર્થડે એટલે તમારા છોટીઓ તો અહીંયા જશે, અમે બધા અહીંયા તો
કાળે બધું બાકી માર્યો વેટ વેટ.
ત્યાં પર ત્યાં પર બધું આર્યું બર્થડે નું સાચું છે એમ ને.
હા હા, તેમાં છે ને ચીડી મૂકતો ચમ ચીડી બેસી છે, આમ તો આખા ગોમ માર્યો હોય કીધું.
બર્થડે ચોકન બર્થડે માં આપણે જ આવું છે હવે બર્થડે માં.
લ્યો હાડો તાણ.
તમે કીધું હોય હોય તમે ડોહલા અહીંયા ના થા.
હા?
અલે અમે ચાલે કે તમે ના ચાલે?
હે, હું શું કહું? આપણે બીજું કોઈ કરવું નહીં, મીટિંગ પર મોડા રાખવી છે. તો પેલો બર્થડે નો કેક ખાઈ આવે તો આવે છે, કેક કેક કરે યાર બધા.
તમને નહીં કીધું?
હા, આજ તો શાકવો છે, લ્યો હાડો.
તમને નહીં કીધું?
કોના કીધું?
મીટિંગ પછી કરવી છે, પછી ખાલી મીટિંગમાં બેહવું છે પણ
દુકાને ચોકલેટ બોકલેટ લઈ આવજો.
હા,
ચોકલેટ લઈ આવજો. એ આ બે ડોહલા રહ્યા ને હંગાત તો થઈ જાય, પણ કોઈ લોસો ના વાળા સારી વાત છે. ઈવન પેલું પેલું દોડવું. હા,
તમે ચો બાકી બધું
વિહરાઈ ગયું. હેડો હેડો લે.
નતું કહેવાનું યાર. મને મને જવાનું હતું. આ બધું બાકી આ કાળિયા એમ કીધું, કાળિયાનો ના આવ્યો બધું.
અચ્છા હેડ્યા.
હોજી.
આવો.
શાંતિ?
આવો શાંતિ.
આ મીટિંગ હતી એટલે હવે વકનથી હવે બર્થડે માં આ છોકરા આવે છે, બર્થડે છે વકન.
બર્થડે છે હવે.
હા હા, બધાને બોલાવજો બસ.
હો હો, એ તો કાલે આવી જાવ અમે.
વહેલા આવી જાજો.
હારું હારું.
ઓય, વહેલા આવી જાજો પાછા.
એ જય માતાજી બા.
જય માતાજી.
આ છોકરાને અત્યારે બર્થડે ઉજવવા જાવું છે.
હારું હારું.
હો, હડો આપણે.
એ આવજો હો બધા.
એ આ.
બાજુ કેક પાડી?
હા?
કેક પડી ગઈ.
અલ્યા, આ જોઈ નાખી છે ને, ખાઈએ નાખી તું જોર.
કેમ નહીં આયા?
એ ચાંદના ઘરથી ને આયા નથી, પણ ચમ હજી કણ આયા
આટલી બધી વાર બધી પબ્લિક આવી ગઈ.
તમારા પબ્લિક તો આવી ગઈ, પણ હીરા હવે આવતા જ હશે. આ આયા કે
હેડો હેડો હવે.
આ આઈ જા.
તમે
આટલી બધી વાર કરી.
તમે હવે કરે કેમ નહીં રહ્યા અમારો?
આપણે તો કેવું છે ખબર?
ભરતભાઈ આવો.
બાઈક છે, ફટ લઈને આવતા રહો.
એમ?
હા તા.
આ હંગાત કરા જ્યાં તું સોટ્યા.
તમે હેડતા છો, હેડતા.
એવું કર્યો?
વાત કરો, તમે કાળા માણસ નો કુલ હંગાત કરે વાત કરો.
અલે, હવે તો તારા પણ આ જો હોય ને અમને આમંત્રણ આલી દીધું કે નહીં? તું ગમે તે કરી તાર બા ચેડી આવી જ છે. હરુપાના ચેડી છે તું હોરા ચેડી આ.
આપણે
આ આ બર્થડે તો બધા આપણે જવાની એનો હોય, પેલા ડોલા ચેડે ત્યાં નહીં.
ડોહલાને ચો બોલાવાના હતા આપણે?
તો હવે આવશે જોતા આવે તો ખાલી.
નહીં નહીં હોય, આપણે તો જતા રહ્યા ઘરે.
તાર બા શું કહેતો ખબર શું કે મારે તો કેક ખાવા આબુ કદી જોઈ ને પણ આબુ જ છે.
અલ્યા, ઈવન કેક ના ખાવાની હોય, વાત કરે છે. એકદમ માર કેક લાવ્યા હતા કે નહીં, ચાર દાડા ખીપ ઘરમાં અંતા દીધી ને કે હજી કણે પડી હતી.
ઓ
તે સાટી ગયા બધી. વાત કરો છો. રાતમાં હવે કેક કાપો કે લે, ખવડાવો હવે.
હા તો ચાલુ કરો હેડો.
જો, બીજું ગીત ગાવાનું ખબર?
એવું
ભાઈ બંધો આયા પણ મારા કાકો ના આયા.
તાર કાકા મમ્મી શું કહો કાકા?
એવું એવું- એવું ખાવાનું એટલે મારા કાકો અમુક ને વચ્ચે અવાજ વાપરે કે પાછા જતા.
અલ્યા તું બધા ઈ ડોલાનું હોય શું કામ છે? તું કર તું કર.
ગ- ગોડો ગવડાવો.
એમાં તો કોઈ ગાવ નહીં, તું કર.
કાપડો રાજુબા તમે.
હા ગોડો.
તું કર.
ભાઈબંધો આયા પણ મારા કાકો ના આયા. જો અવાજ આવે, ખાલી અવાજ આવે ને બાકી.
ઓય ઓય.
અલ્યા ડોલા આયા.
હા આવો.
એકલા એકલા આવતા રહ્યા, સાસમાં આવતા રહ્યા લાગો છો.
કેવા છે નકર તારે બાને ખબર નહીં પડતી.
અમે.
કઈ હંગાત લાવી
અલા તારી માં તો ગોતી છે ઘેર અને તું કેટલા આવતા રે આ તો હું ચાંદનો ઘેર ગોતો વળે.
કઈ ના યાર.
આવો ભાઈ આવો.
કઈ નહીં આયા વાત શું કરો? હારે તમે છોડી દઈ મને. તમે નહીં છોડતા.
વાત કરે. અલ્યા કેક વાત કરે, અમારે ખાવાનું છે. આ તો મેં કોઈ દિવસ જોયો જ નહીં આવો તો.
રાજવા કે કાપાડો.
ગીત ગો તમે બે ડોહા ડોહા ગાઈ.
કયું ગાવાનું?
હેપી બર્થડે વાળું.
હેપી બર્થડે વાળો.
ઈરું ના આવડે તો મૈયરમાં મજૂર આવડે.
અલ્યા મૈયા મને લઈ લાવું પેલું હોય ખાવાનું ચાલુ કરો.
એટલે ખાવા ના હોય તમે તો લેટવા જોઈએ.
એટલે આપણે ખાવાની હે આપણે.
જીગર અલ્યા આટલી વચ્ચે વચ્ચે છોકરા આબરૂ કાઢો છો.
આમાં તો હોય ને પેલી વાર ભાડી છે એટલે આયરા આમ કરે.
એવું છે?
ઓય
આ તો
કંઢિયા કરે કે કંઢિયા?
ઓય
આ તો હું ના બોલાવો. હારે હાજી ના.
એટલે એ તો અમે ભૂલથી કહેવરાઈ ગયું.
એ પેલા તે જો તાર માવને લઈ રહી છે થોડી પાછી ભરીને. ઢગલું લાયા છો અમે ભાઈ
કાકા તો ચમ ગાય જા કુતો જઈમાં ભાગ્યો વાત કરો છો.
એ છોટિયા એક વાત કહું?
હા
એ આ બે ડોલન તો પેલું સોણનું તગારું ભરીને આલી દે.
કાકા ધક્કો કરો પણ પેલા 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 સાકી પડે.
એક તો
વાઈન છે મારા કો આલ્યો તો કાકા.
છેડારો છેડારો
એટલે કદી ભાડ્યું નહીં, ભાડા ભાડ્યું છે.
એ કાપો કાપો કેક કાપો કે હવે
રાજવા કાપાડો.
એટલે ગીત તો કે એ બાબા બોલે છે.
ગીત તો કહો.
મફત નહીં આલી પા ગીત ગાવું પડશે.
ગીત ગો.
ગો ગો તમે ગો, અમે તો કોઈ દાડો જોયું નહીં. અમે તો અમે હાથ પુરાવીએ, તમે ગા એવું ગા.
બાબા બોલે છે.
આ ઓલે રાખજે, બધા ના ખવડાવી દે તમારા.
વધે ને પેલું પેલું સાપડું જેવા લઈ જતા રહ્યા.
તો ખાઈ રહ્યો ને બધા ખાઈ જાય એમને.
આટલું ભાઈ થાય છે મારે. આ કાપડ કેવા સાચી રહ્યા બધા હું તો
પેલું લાલ લાલ રહ્યું એ વાર તો ખાવું.
હા હા
એમાં તમને ના ખબર પડે, તમને ના ખબર પડે એમાં.
ડોક્ટરે ના પાડી છે.
ખાવ પછી બધા ખાવ એટલે પછી ખાવ.
ના પાડી છે.
ના, હાલ ખાવ બસ ખાવ. પછી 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 જા. અરે વાંચીએ. આ ફોન રાખો પણ હું ખાઉં ખાઉં ખાઉં. હા, હું ખાયો ખરો પણ આ લઈ જાય પાછો.
એ વધારે
યો આમ ખવડાવે શીખો થોડું. હા, ખવડાવે શીખો. અરે તમે છોકરા
કાકા મારવા નહીં
કાકો પર બીજા છોકરા હતા.
માર ખવડાવી. કાકી મારા ઘરના આવું ન લાગે.
એની માફી તો કાંઈ.
શીખવાડી એની ઘણી તરત પડી ના પડી.
મીટિંગમાં મીટિંગમાં તમે આવો.
એટલે અમારે આપવાનું છે.
તમે હેડતા હેડતા આવો.
હેડતા નહીં રાખો તો હેડતા આપા, હેડતા હેડતા જવાનું.
તમે છે ને બે ડોલા તમારે પોટિયા તોડતા હો, અમે બાઈકમાં તો
પછી નોંધું થાય એના કરતા લઈ લો.
આપણે અમે હેડે
નોંધું ચાલુ થાય. ઓય. હેડો હેડો તો આપણે નહીં ખાઓ.
નહીં ખાઓ મારે.
અરે ભાડું ભાજી જાય શું પીવે છે?
આપણે વચ્ચે
ભાઈ તો ખાઓ.
મારે અંબુ નહીં, પેલો કેક લેવા દે મને. તું કોણ?
અરે હું રમું, તમે જ્યાં આવો. તમે તો રમો લ્યા.
રમ્યા વાળા, ખાધા વાળા રહેવા દો.
અલ્યા ફાંસી લઈ જશે આની ભેગો કરી. હું રમું, તમે બહુ ભાઈ.
હારું રમજો, હારું.
ના કેવું પડે.
વાહ વાહ.
વાહ વાહ વાહ.
ઉપર આવો, તોડી નાખે, એમાં આવે નીકળ.
આ આ
આ ગોળીઓ તો આવું ગોમ ગોળ થઈ ગયું, જોજો.
કોઈ એકલો ના હોય તો બધે
જોશી તો બે બનાવવું પડશે.
ના તો ઝઘડો થાય મારે.
ઓલા ધક્કો ના થાય.
અરે બોલે છે કે બધા
તો નકરો ખાવો પડે, તો હવે બધું થાય.
ના,
એટલે ખાટી ખાટી બધે માયા આપણે તો. મારે મને આવે ઘેરથી.
ચાલુ નહીં મારે તો હોટલમાં કાઢી
નહીં, ભાઈ, તો કોઈને નંબર બંધ કરી નાખો,
કહેતા ના બને. અમે એટલે આવો રમતા ના હોય.
લઈ નાખું બરોબર.
પણ આ કરે
આ રમ્યાનું ઊંધું લેવા નાખીએ, ઘણો રાખ્યો હતો.
લઈ જાવી.
લઈ લેવો પડશે.
આપણે બે ભાગમાં
અમે લઈ જાય. તો તમને નહીં ભાવતું?
હા, તો થોડું થોડું ખાયો.
બીજી ખબર પડશે ને તારી વાતે કોને જાય પાછા. ખાવાનું નાખો ને પાછો. ના, થોડું નાખો તો રાખો. મને તો ખાવા દે પેલું.
એ તો એટલું ક્યાં તો ભાડાના તો ક્યાં બેઠા તો કે આ
ખાવ ખાઈ લો ને.
જબલું
ના, ના.
જબલું
કાપી કાપી.
એ તો મને જતા બીજા
એ તો બેસી ખાઈને આવશે પાછા આવે. રમવાનું ઉનાળા ઘણા થાય જાય ને તો એવાને રમાડવા હોય.
તમે ને તમે જબર રમો છો.
એ આવજો. ઓય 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 બેસી ખાઈ લો.
મેઠું છે, મેઠું છે. હા, કોઈ મેઠું છે
આ શું મેઠું છે? તમે કહો મને ભાવતું નહીં તો આ જઈ ગયું બધું.
ખાઈ ગયો
તો આ સવણ ફવણ નહીં આલું પાછું.
તો બધી વસ્તી હતી કે નહીં, એના વચ્ચે કેવું પડે કે નહીં ભાવતું? ભાવે તો જબર રહી. એટલે તમે તો ખાધો સવણું ખા કે
ના, તમારે નતું ભાવતું ને ભાઈ હવે.
બધું ભાવે તો સવણું ખાય, અડધો ભાગ જાય આપણો મારો ભાગ. એટલે ભાડકાયા ખાવા તો ફોન રાખ, ખાવા તો ફોન રાખ. વચ્ચે શું આબરૂ કાઢે છે મારી.
હું તો રાખ્યું નતું.
ઈકન કેમ નતો ખાધો?
તો તમે કેમ નતા ખાતા?
તો વચ્ચે વચ્ચે આબરૂ રાખવી પડે.
કેમ?
વસ્તી જેવું લાગે કે આ તો લેટવા છે, ક્યાં થયા છે, કોઈ દા કોઈ બોલાવે ના.
હું તો એવું રાખ્યું જ નહીં. ભલે આપણે કોક લેટવું કે તો ખાવા પાછું ના લેવું કોઈ દાડો.
બીજું લઈ જા, આટલું બધું બીજું લઈ જા.
હમ હમ
માનો છે લે. ઓલા પણ એ તારી અલા લઈ લો લઈ લો.
અમારે
અલ્યા કર કરે પૂછું પૂછું દોધ નતા ખાય એવું હતું.
હા, લઈ લીધી લ્યા.
આ કરો લ્યા. આ લોન લાવો, લોન લાવો, આ લોન લાવો, આ લોન લાવો, લોન લાવો.
લાવો. બોલે બોલે બોલે
બોલ્યા વાળા બેહો.
અલ્યા, આ ડોહલો લઈ રહ્યો છે લ્યા.
પેલા લઈ રહી હમણે. ઈ શું તમે
એક વખત મેલો પેલી, એક વખત મેલો.
ઓય મેલો નક નહીં મળે,
ના
ના, સવાણું આલો પેલા.
તમારું નહીં મળે. અલ્યા
એવું ના હોય.
અલ્યા તમે પાંચસો પાંચસો જો કેવો ખાધી છે મેં બંધ કરો લ્યા.
પોતો પોતો અમને ખાવા દો. પછી હા મારી વાત સાંભળો.
અલ્યા આ કે
અલ્યા ભલ્યા, એ મારી વાત ભાઈ, જો તમે આ કેક લઈ રહ્યો ને તો હું એનો રોવા માંડ્યો.
ઓ એટલે નાનપણમાં નતો રોયો, હવે રોવું તારે?
અલ્યા, હવે રોવાનું જ વાપરી છે મને.
અલે અડધી રાતે રોવે તો ચાલશે રે, શું આબરૂ કાઢે?
ના ચાલે એમ.
અરે રોહે લે અમને.
વાત તું લ્યા.
શું છે? શું
કેક લઈ લો કેવા રોજ આપણે જોવું.
રોરાવે છે? હવે ધુમકાવું.
એટલે ઢોળે જાય, એટલે ઢોળે જાય, અરે બગાડે રે.
રો હવે રો રોરાવે છે.
અલ્યા, મન હું કહી દેવો ના ના
રો રો રો
પછી કે આવલા સાવ આવો મને કેક આલો.
હેડ હેડ હેડ.
એટલે કે હું એનો હોઈ જાય.
કેક આલો.
શું પાણી છે લ્યા, પાણી છે લ્યા, ભમરાળા, તમે આ કેક ખાવા આયા છો કે પાણી મૂંઘવા આયા છો?
પાણી હું આ ઓય ઓય ગાળા મારો તો મને કેક લાવો લાવી દીધા. પેલા લઈ ગયા, ના લઈ ગયા, કાકો લઈ ગયા.
એ લાયો રોય રે કે છોનો રે હવે.
સોનો, સોનો રે, સોનો રે, સોનો રે.
નાનપણમાં રોઈ રોઈ અત્યારે રોય છે. અલ્યા છોકરા આપણું ગાડી લે વસ્તી વસ્તી શું આપણું લે
જોયા? અલ્યા, વગર ભાડી નાખી.
પેલી વસ્તી જોવા સાડી છે.
અલ્યા, જો મજા આવી.
સણ એટલે કમેન્ટ તો ખાવજો. એકલા એકલા ખો એવું ના ચાલે.
એટલે આજે છોકરા ના લે તું એક ઘંટો થઈ તું ઘરે તો આડું થઈ છે.
એ
પાણી
શું છે?
કેટલું મેઠું છે. અરે અરે ના અડવાનું, મારે કેક ના અડવાનું.
લાયા તમે ગમી લાયા, લાયા તમે ગમી.
અમન અમન ભાઈ, અમન ભાઈ, અમન ભાઈ.
હંગાત લઈને આયા છે પા.
લે તને આલુ, લે આલુ, લે આલુ તને.
એ કોઈ આ હારો હરખાય તો છે.
ઓય ખાવી જ નહીં, ખાવી જ નહીં.
લઈ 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 લઈ
હું જાઉં ઘેર.
આ એક ઘેર રહેતા નહીં ખાવા આવ્યો કાકા પાસે ભગ પડાવે છે. ખાવા દે ખાવા દે ખાઈ લો.
જાપતા જાપતા જ નહીં. લે લે,
ખા ખા લે.
અરે તેને વાયર છે લ્યા.
મને
ના ના, ભડકમાં આલ્યો છે ચમ.
લે આ કર.
જો ખો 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 જો.
બગાડતા ના હો, બગાડતા ના.
અલ્યા, અરે મારે હે મોકળા શું થાય?
ખાઈ દો ખાઈ દો ખાઈ દો.
લા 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 લા,
તમે ના
ખા ખા. મારા
મારે ગરમ તૂટી જાવ તો આ કેક તમે મને નહીં ખવડાયો.
થોડુંક વધ્યું તો ને એ ખાઈ લે ખાઈ રે. હું નેટ નેટ લાવ્યો તો
અલ્યા, મો ખાવા આવ્યો તો આવો વળગાવા નતો આવ્યો હું.
તું તો આબરૂ કઢાઈ છે. છોકરા કોને કીધું કે ચોક્કસ ભાડી ક્યાં થઈ.
તો આવો આવ્યો તો ડોશી એમ કે કે અમારે આવો ઓદરો હતો ને ઓદરો આવ્યો છે હજી હાર્યો.
ઓદરા તારી ઓદરા જેવા છે ને પાછા ડોશી કે ઓદરા ઓદરા જેવું લાગે જ ને તું.
અલ્યા, ઓદરા જેવો નતો, હું જેટલો રૂપાળો હતો પણ આ ઓદરા જેવો કરી મેલ્યો છે.
અલ્યા જન્મ તારનું ઓદરા જેવું છે તું.
અલ્યા, જન્મે તાર ના હોત તો મને ઘરે ઓળખોત ના.
ઈ તો ડોશી ભીખમાં કહેતા નહીં ને તમે ઓદરા જેવા જ લાગો છો. ઓય
અલ્યા, આપણો છોકરો લઈને આવ્યો તો તો છોકરો કે કે હવે કે અમે કે બર્થડે માં અમે એકલા ગયા હતા કે મારા કાકા શું લ્યા મેલ્યા હતા.
તે તાર કાકો કે લેટવા ચેડે બે બે આયા છે પછલન બે એમ કે કોક.
ઓય ઓ, પણ હું તો ઘેર જ જેમ જેમ જાય આ બધું આ વગાડ વગાડ. હવે
ઈ તો આપણે મરે છે ને અમારા બે જણા પડો હડો ગમો અવારો છે કે પડો હડો મેડું સાટો હડો અમારા પડો હડો લેવડો તાર બે જણા એક કામ કરું હું જીપે કરીને સાટું હડો તાર.
હે મેઠું લાગે પાછું. આ તો પાછું હેડી જવું છે અને ઘરે જાત જાતે ઉધે. વાહ, સાટો તો આ સાટજે થોડો.
એટલે અમારા જ નહીં સાટશે હડો. એટલે આ ઘેર હેડ અરે વસ્તી શું કરતા હે વસ્તી હમણે હેટકી ઘેર હેટકી ને હું જતો રહી હેડ તો હમણે
એટલે અમારે સાટા કોઈ સાટવું છે. વસ્તુ તો અમે આખી વાપરવાની જ છે.
હેટકી ઘેર હેટકી પેલે વસ્તી જોવા સડી હેડ ઉભો થા.
એટલે રમવા નહીં જવું હજી?
તો બસ હવે નહીં રમવું હવે નહીં રમવું.
રમવા જવું છે ના, તમને રમાડવા તો છે જ.
જો અલ્યા તું આવો રમ્યો લાગે છે હમણાં વસ્તી હશે તને.
પેલો મોણા બાપડા જેટલો આગ્રહ કરતો હતો કે તમે પાછા આવો છો કે હો અમે આવે જ છે કીધું પાછા તો.
રાજુભા તો ઓના કરતા રાજુભા પાછી તો એમ કહે કે ઓદરો ચોથી આવ્યો છે.
રાજુભાઈને ખબર છે કે વાદળા ક્યાંથી આયા તો વાદળા હમણાં આયા નતા, એમની ખબર હોય
પેલા આપણે વદરા જેવા હતા, હવે વદરા જેવા થયા છે.
તો તો તાણી તો મેળ જ પડશે હવે તાણી.
હવે ખબર પડી કે અરે બે એક નંબરના લેટવાથી પાછા જાય તો આબરૂ જાય ને કદી ઘેર હડો આબરૂ ના કઢાવે.
આબરૂ જવા દે પણ કાધા સિવાય ફેર પાછો આપું નહીં. હજી સવણું ખાવા જવું.
એટલે મારે તો ગામમાં આબરૂ છે, બંકો શું ગામમાં તમને ખબર નહીં, મારી આબરૂ નહીં કાઢવી. ના ના તમે પછી ઘેર ખબર પડશે તો દોશી ના તપેલા ખાવાના હોય કરે કે આબરૂ કઢાવવાની.
એ તો ગામમાં બધે ડંકા બાકી જ અમે. ઓય વગાડો પેલો વાગે છે, પેલો ડંકો વાગે ને હાલ પેલો બર્થડે નો છે ડંકો વગાડો, ખબર પડે હું વાર તું જો બંકો વગાડે. હવે
કે વદરા હેડ ઘેર ને મુતા હેડ હતા
મારે તો લઈ રહેવું છે, કાલ ખબર પડે કે આવો કેક પર ફેર પાછો આવે છે કે નહીં આવતો વાર.
તું લઈ રે. એટલે તારે ઘેર જઈને સાવા તો કરવા જ છે ને હેડ હવે.
દોડો વીસ બોલી દેવા કંટો.
એ કશા બીજું કોઈ ખબર આપણે મારો બર્થડે ચાલે છે
હા હા, તારો બર્થડે તો મને ખબર નહીં, પણ બર્થડે હોય કે ના હોય પણ બર્થડે આપણે બે ને ભેગા રાખવા છે. પેલા આપણે આપણે ખાલી શું કરવું, મોહલું જ કરવું છે કે બર્થડે છે બર્થડે છે એમ કરવું છે, અને કેક લાવીને પેલો આપણે ખાઈ રહેવો છે.
તારી મારે તો ઘેર જઈને ડોશીને પૂછવું છે કે અમારે બે આ મારો બર્થડે આવતો કેમ નહીં? આખી જિંદગી અમને ગાડી મરવા પડે તો બર્થડે આવતો નહીં, કેમ ના આવે?
બર્થડે ના આવે એ તો આપણે આવવું પડે એમ બર્થડે કરવો પડે.
એવું તો આપણે કાલ મેં બર્થડે કરવો છે, વોઠા વોઠા થઈને ક્ષેત્રમાં જઈને વાંધે હેડો.
તો બર્થડે કરવો લ્યો.
આખી કેક લાંબી મોટી આવડી અને પછી બે દાડા પેલા છોકરાને ગત્તું કેવું નહીં ને આટલું આલવું નહીં ને બે જણા ખાઈ જ આવે છે.
હા બસ તો લાવશે, ઉભે બેસીને ખાવી છે. હાર હડો અળકવા જબર હાલતો.
હેડ.